Dwarka જતા પદયાત્રીઓને થઈ છે ફૂડ પોઈઝનિંગની અસર. ખંભાળિયા નજીક પગપાળા જતા સંઘના 40 જેટલા પદયાત્રીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. સાંજે જમ્યા બાદ પદયાત્રીઓને થયા ઝાડા ઉલટી. દર્દીઓને તાત્કાલિક ખંભાળિયા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ RMO દોડી આવ્યા હતા. તમામ દર્દીઓને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. ફાગણી પૂનમ નજીક આવતાની સાથે જ Dwarka પગપાળા જતા સંઘનો ઉપર ઘસારો વધ્યો છે. તેવામાં પગપાળા જતા સંઘના 40 જેટલા પદયાત્રીઓને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ RMO પર દોડી આવ્યા. તમામ દર્દીઓને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. તો દર્દીઓને તાત્કાલિક ખંભાળિયા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. પગપાળા જતા સંઘના 40 જેટલા પદયાત્રીઓ જેમને ફૂડ પોઈઝનિંગની અસર થઈ તાત્કાલિક ખંભાળિયા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ RMO પણ દોડી આવ્યા હતા. ફાગણી પૂનમ નજીક આવતા Dwarka પદયાત્રીઓ મોટી સંખ્યામાં જતા હોય છે. તેવામાં 40 જેટલા પદયાત્રીઓને ફૂડ પોઈઝનિંગની અસર થવા પામી છે. અલગ અલગ ઠેર ઠેર ફૂડ માટેના કેમ્પ લગાવવામાં આવતા હોય છે અને અહીં ક્યાં ખોરાક ખાધા બાદ તેમને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી, જેથી તેમની તબિયત લથડી હતી. તે તમામને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. એક તરફ પ્રવાસીઓને ફૂડ પોઈઝનિંગ થયું હતું, Rajkot ગોંડલ ખાતેના દ્રશ્યો છે. બીજી બાજુ દેવભૂમિ Dwarka જ્યાં પદયાત્રીઓને ફૂડ પોઈઝનિંગ થયું છે. આ બંને તરફના દ્રશ્યો છે જ્યાં તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. Rajkot માં 28 જેટલા પ્રવાસીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. ગોંડલથી વીરપુર આવતા સમયે પ્રવાસીઓની તબિયત લથડી. ગોંડલ સ્વામિનારાયણ મંદિરમાં સવારે નાસ્તો કર્યા હોવાની વાત. તમામ પ્રવાસીઓને વીરપુરની સરકારી હોસ્પિટલમાં લઈ જવાયા હતા. આણંદ, નડિયાદ અને ગાંધીનગરના પ્રવાસીઓને અસર થઈ હતી.